GUJARAT નહીં, સમગ્ર દેશમાં આપણે પ્રતિદિન ખાનગી રેસ્ટોરન્ટના ભોજનમાં ફૂગ, ઈયળો, માખી તથા ખાનગી કંપનીઓના પેકિંગમાં જીવાતો નીકળવાના કિસ્સાઓ સામે આવતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે એક બનાવ બન્યો છે. ધ્રાંગધ્રાના સામાજિક કાર્યકર અનુપસિંહ ઝાલા તેમજ તેમના મિત્રો દ્વારા સોડાની દુકાનમાંથી ડાયમંડ કંપનીની શીંગના પેકેટ ખરીદેલ, જે પેકેટમાં દેશી ભાષામાં ગોગો એટલે ઈયળ નીકળતા દુકાનદારને ફરિયાદ કરતા દુકાનદારે કંપનીવાળાને કહેવાનું જણાવેલ, ત્યારે અનુપસિંહ ઝાલા દ્વારા આ કંપનીના એમ્પ્લોઈઝને વાત કરતા ઉડાવ જવાબ આપ્યો હતો. અનુપસિંહ ઝાલા દ્વારા ધ્રાંગધ્રા મામલતદારને મુદ્દામાલ સાથે રૂબરૂ કંપનીના શીંગના પેકેટ બતાવી પોતાની આપવીતી જણાવી હતી. હા તો ગ્રાહક અનુપસિંહ ઝાલા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સુરેન્દ્રનગર ખાતે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
કાર્યકર્તા અનોપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા. આ ડાયમંડ કંપનીની જે સિંગ અત્યારે આવેલ છે તે હું અવારનવાર ઘણા સમયથી ખાઉં છું અને વીમટામાં નાખીને પણ ખાઉં, પણ મને આજે કડવાશ લાગતા મેં ચેક કરતા જોયું તો અંદરથી ગોગા નીકળેલ અને મેં કંપનીને પણ ફોન કરેલ અને દુકાનવાળાને પણ ફરિયાદ કરેલ અને આ ગોગો નીકળતા હું કાયદેસરની કાર્યવાહી કરવા માંગુ છું અને સરકારને પણ વિનંતી કરું કે આવી કંપની સામે કડક કાર્યવાહી કરે તેવી મારી માંગ છે.
ગોપાલભાઈ સોડાવાળા, ડાયમંડની સિંગ ઘણા વર્ષથી વેચું છું. આજે આ અનુપસિંહને જે ડાયમંડની સિંગમાં જીવડું નીકળેલ તો એમને ફરિયાદ કરેલ મને. મેં કીધું તમારે જે કરવું હોય તે કાયદેસર કાર્યવાહી કરો અને ઘણા ટાઈમથી આ વેચું છું, આવું અવારનવાર બને છે.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.